આજે હવે આ ખરાબ બજારમાં પણ આજે જુઓ તમને Pharma સ્ટોક્સમાંથી Laurus Labમાં એક સારી તેજી છે અને 7 ટકાના ઉછાળા સાથે વાયદાનો ટોપ ગેનર બન્યો છે. સારી કમેન્ટ્રી, મજબૂત પરિણામથી શેરમાં તેજી આવી છે. બ્રોકરેજ રિપોર્ટ પણ જાહેર થયા છે. વધુ વિગત લઈએ સહયોગી તૃપ્તિ પાસેથી. જી તૃપ્તિ, જણાવો ખાસ કરીને શું વિગત Laurus Labને લઈને?
ખાસ કરીને અગર Laurus Labની વાત કરશું તો ખૂબ જ આઉટ પરફોર્મ પ્રદર્શન આપણને કન્ટિન્યુટીમાં જોવા મળી રહ્યું છે અને ખાસ આજની અગર જો વાત કરીશું તો વાયદાનો ટોપ ગેનર પણ આપણને બનતો જોવા મળી રહ્યો છે. તો કે મજબૂત પરિણામ અને પોઝિટિવ કમેન્ટ્રીની જે ઇમ્પેક્ટ જે છે આજે આપણને ખાસ કરીને કાઉન્ટર પર જોવા મળી રહી છે. ખાસ કરીને કમેન્ટ્રી શું આવે છે તેના પર નજર કરશું તો કે તેમનું કહેવું છે કે મધ્યમ ગાળામાં સીડીએમપી જે છે તે રેવન્યુ જે છે તે 30%થી વધીને અહીંયા 50%ની અપેક્ષા તેઓ રાખી રહ્યા છે અને FY26માં સીડીએમઓ જે રેવન્યુ જે છે તે 2000 કરોડ આવકની તેઓ અપેક્ષા પણ અહીંયા તેઓ રાખી રહ્યા છે. એટલું જ નહીં, તેમને એ પણ કહેવું છે કે આગામી ત્રિમાસિકમાં ગ્રોસ માર્જિન જે છે તે 55થી 60%ની વચ્ચે તે રહી શકે છે. એટલે ખૂબ જ એક પોઝિટિવ અપેક્ષાઓ તેઓ ખાસ કરીને માર્જિન માટે પણ અહીં આપણને રાખતા જોવા મળી રહ્યા છે. પરંતુ સામે તેમને FY26 માટે કંપનીની આવક ગાઈડન્સ તેમને આપી નથી, પરંતુ તેમણે એ પણ વાત કરી છે કે FY26 અને તેના પછીના સમયમાં પણ આ કાઉન્ટરમાં એક મજબૂતી જોવા મળી શકે છે. કંપનીનો બિઝનેસમાં પણ એક સારા ગ્રોથની પણ તેઓ અપેક્ષા રાખી રહ્યા છે અને માર્જિન જે છે તેમાં પણ વધુ સુધારો આવી શકે છે તેવી હાલમાં તેઓ અપેક્ષા રાખી રહ્યા છે. એટલે નો ડાઉટ પરિણામ તો ખૂબ જ સારા આવ્યા છે, સાથે કમેન્ટ્રી પણ એટલી પોઝિટિવ આવી છે, તેનો ઇમ્પેક્ટ અત્યારે આપણને કાઉન્ટર પર જોવા મળી રહ્યો છે. ત્યાં જ બીજી તરફ પરંતુ બ્રોકરેજ રિપોર્ટ પર ખાસ નજર કરશું. અહીંયા બ્રોકરેજ રિપોર્ટ થોડાક આપણને વિપરીત આપણને જોવા મળી રહ્યા છે. જે તે ગોલ્ડમેન સેક્સની વાત કરશું, તેઓ સેલ રેટિંગ આપી રહ્યા છે, ટાર્ગેટ પરંતુ તેમને વધારીને 675 કર્યા છે. જેફરીઝ તરફથી પણ આપણને અંડર પરફોર્મ રેટિંગ આપી રહ્યા છે, તેમને પરંતુ ટાર્ગેટ વધાર્યા છે અને તેમને 590 રૂપિયા પ્રતિ શેર કર્યા છે. કોટક તરફથી પણ આપણને વેચવાલીની સલાહ જોવા મળી છે, પરંતુ તેમને પણ અહીંયા ટાર્ગેટ્સ જે છે તે વધાર્યા છે અને 555 રૂપિયા પ્રતિ શેર કર્યા છે. પરંતુ ઓવરઓલ અગર તમે રિપોર્ટની વાત કરશો તો ઇન્ટરનલી રિપોર્ટમાં તેઓ ખૂબ જ એક બુલિશ તેઓ પોતાનો મત આપી રહ્યા છે, પરંતુ રેટિંગ અહીંયા આપણને અહીંયા ડાઉનગ્રેડ થતા જોવા મળી રહ્યા છે. પરંતુ તેની કોઈ ઇમ્પેક્ટ અત્યારે આપણને કાઉન્ટરના ફ્રન્ટ પર જોવા નથી મળી રહી, માત્ર પોઝિટિવ કમેન્ટ્રીની ઇમ્પેક્ટ જ આપણને કાઉન્ટર પર જોવા મળી રહી છે.
એટલે જુઓ, ખાસ કરીને એક આ મત બનતો દેખાઈ રહ્યો છે Laurus Labને લઈને. આભાર તૃપ્તિ, અમારી સાથે જોડાઈને સમગ્ર વિગત આપવા માટે. એટલે જુઓ, આજના દિવસે અહીંયા એક સારી તેજી આપણને આવતી જોવા મળી રહી છે, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને રાખીશું. કુણાલજી, Laurus Lab કઈ રીતે સેટઅપને જોઈ રહ્યા છો? જુઓ, આજે બહુ સારી તેજી આ કાઉન્ટરની અંદર આવતી જોવા મળી છે. ઓલમોસ્ટ આ કાઉન્ટર એક નવા હાઈ પાસે પહોંચતું જોવા મળી રહ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો જે પ્રકારનું બિલ્ટઅપ આ કાઉન્ટરની અંદર છે? જો કે કયા લેવલ્સને હવે ખાસ ત્યાંથી વોચઆઉટ કરવા?
I think Laurus Lab તમે જોશો તો one of the out performer stock રહ્યો છે લાસ્ટ 6 મહિનાનો, અને ડેફિનેટલી જ્યારે માર્કેટ વીક છે ત્યારે જે સ્ટોકમાં તમને રિઝલ્ટ બેઝ સ્ટ્રેન્થ પણ દેખાય છે ત્યાં તમને હજી પણ પોઝિટિવ મોમેન્ટમ દેખાશે. સો ઓવરઓલ સેટઅપ સારું છે, બટ ઓલરેડી કોઈ અગર લોઅર લેવલ્સથી હોલ્ડ કરે છે તો કન્ટિન્યુ કરે હોલ્ડ કરવા માટે. ફ્રેશ એન્ટ્રી કરંટ લેવલ્સ પર કોઈ રિસ્ક રિવોર્ડ નથી બેસતો, તો હું ફ્રેશ એન્ટ્રી માટે કોઈ લોંગ સજેસ્ટ નહીં કરીશ. અગર તમને રમવું પણ હોય તો બીટીએસટી તરીકે રમી શકો, તો એ સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખીને કામ કરવાનું છે. 880નો સ્ટોપ લોસ રાખીને 904, 905ના ટાર્ગેટ્સ રાખી શકે. ઓવરઓલ સ્ટ્રેન્થ છે, પણ મને નથી લાગતું કે ફ્રેશ એન્ટ્રી નવા લેવલ્સ પર લેવી જોઈએ. ઓલરેડી તમે એક્ઝિસ્ટિંગ એન્ટ્રી હોલ્ડ કરો છો તો કન્ટિન્યુ કરો હોલ્ડ કરવામાં. ત્યાં તમે ટ્રેલિંગ સ્ટોપ લોસ લગાવી શકો છો 855નો.